શ્યામ તન શ્યામ ધન શ્યામ હે અમારો મન આઠો કામ હે શ્યામ હે ઓધવ તું બોરે પાણી લે આયે દોરે જોગ કહા રાખે જહા રોમ રોમ શ્યામ હે એવો માને દ્વારકાધીશ ને અને પવિત્ર ને એની વાતો સૌરાષ્ટ્ર સુધી કોહિલવાર સુધી આખા સૌરાષ્ટ્રમાં એની વાતો પવિત્ર એનું નામ ને એની વાતો ફૂગી ગઈ કીર્તિ અને બધા એમ માનતા મીડિયા કરવા કે આવો પરમ ભક્ત રણછોડ રાય છે સોમયો માણેક કે એની પોતાની માનતાઓ મીડિયા કરવા ગામડાની કોઈ આ બાજુ કોઈ ગામડાની ભોળી બેન દીકરી પરણીને આવી પાંચ વર્ષ દસ વર્ષ પંદર પંદર વર્ષ હોય ગયા અને સંતાન નહી અને ઈ દીકરી માનતા કરી અને એને મનોમન માનતા કરી દીધી કે જય સોમૈયા માણેક દ્વારકાધીશ નો પરમ ઉપાર્થક મને જ જો સંતાન દીકરી દીકરો થાય ને તો હું આમ નહિ આમ કરીશ હે માનતા કરી દીધી અને પછી શરદા જે વિશ્વાસની જે તાકાત છે અહિયાના ભાવથી જો કરો હાકલો તો ઢીંગલો જીથરા ધોણો ધૂણે એ તો છે જ દ્રૌપદી પુકાર કર્યો અને ચારણી સાહિત્યમાં મુક્તા કવિ લખે છે મુક્ત કવિ રે દ્રૌપદીએ કનૈયા રખી લેહું લાદ આયો કાન પે કકાર નીઠ બોન પે નકાર જા યકાર ના ઉચાર્યો તા તો વસ્ત્ર બની ભેટો થોઈ સારી હે કે નારી હે કે નારી બીચ સારી હે કે સારી બીચ નારી હે તો કે નારી બીચ સારી નહી સારી બીચ નારી નહી એ તો બાકે બનવારી હે ખુદ ભગવાન હાડી બનીને આવી ગયો છે ઈ કે એમ આવે અને ઈ કહેવાય છે કે દૂધના ફીણ જેવો કેહુડાના ફૂલ જેવો દીકરો થયો ઈ બેન દીકરીને દીકરાનો જન્મ થયો 6 મહિનાનો દીકરો થયો પોતાના પતિને વાત કરી પોતાનો પતિને બે માણા ગાડા ખીડુને લઈ અને હકીકતમાં માનતા હો નાળિયેર ની કરેલી બાઈ એ નાળિયેર નું ગાડું ફેર્યું સોલા ઉતારી ને નાળિયેર સોતા ઉતારી ગાડું ફેર્યું હો નાળિયેર અને પોતાના છ મહિનાના દીકરાને લઈને બાઈ હાલતી થઈ દ્વારકાની બજારમાં ગાડું આવે છે આવીને પૂછતા આવે છે સોમૈયા માણેક નો પાળીયો ક્યાં છે સોમિયા માણેક નો પાળીયો ક્યાં છે મારે એના હો નાળિયેર વધેરવાના છે એના કપાળમાં માનતા છે એટલે ખબર પડી કે ભાઈ આ તો સોમિયા માણેક ની માનતા છે ને એ તો જીવે છે રાજા છે બાઈને એમ કે એનો પાળ્યો હોય છે પણ ઘણા પ્રકારના માણસો હોય ને અમુક મીંડા કેવા ન્યાજી સોમૈયા માણેક ને ખબર ફુગાડી લે દેવ ફોડ હણે મથો દેવ દીકરા એની ભાઈ સામે કેવા મીંડા માથું ફોડાવે દેવ નો દીકરો થઈ ગયો તો એવા હોય ને ઘણા એની એમ નેમ મજા આવે એટલે એને કીધું કે માથું ફોડાવે ભાઈ તારા માથામાં હો નાળિયેર ફોડવાની કોકે માનતા કરી બેન દીકરી કોક આવી છે કાઈ વાંધો નહીં બોલાવો ગાડુ આવી ઉભો રહ્યો હામો ઉભો રહ્યો અને કીધું ભૈયા બેન દીકરી તારે માનતા છે ને બાય રોવા મીડી બાપુ સોમૈયા માણેક બાય રોવા મીડી પગે લાગી ગઈ મને ખબર નહોતી કે તમે મને એમ કે તમારો પાળિયો હોય છે તો હું પાળિયા ના કપાળમાં હો નાળિયેર ફોડી એવી માનતા હતી તમારો પાળિયો નથી તો હું તમારા ચરણમાં વધેરી નહીં હલિયચ હલિયચ મુજી ધી માથે પહેરેલી પાઘડી દેવતાએ પુરુષ સોમૈયા માણેક દ્વારકાધીશની કૃપાથી આમ પાઘડી ઉતારી

આંખ બંધ થઈ અને આ બાજુ સોમયા માણેક ની આંખ બંધ થઈ અને માલિકોર અંતરની માલિકોર રાય નું સમરણ એને ચાલુ થઈ ગયું હે મારા નાથ હવે તારા છે હું મરી મને વાંધો નથી પણ આ નગર આખું જોવા પેળું થઈ ગયું દ્વારકા વાળો આજ આવે કે નહીં અને નાળિયર ને હાથમાં લઈને નાળિયર આવે બંદૂકનો ગોળો એમ આવ્યું ઇતિહાસ હવા હો વર્ષ પેલા નો સાક્ષી પૂરે છે આખું દ્વારકા નગર જોતું તું

આપણે થોડાક આપણી પાસે આવીને તું ભીતર જા તો તું ભીતર જા તું જો ભીતર જા તો તું ભીતર જા હું તો એમ કહું છું કે હવે આપણે થોડુંક એવું વાર રહેતા રહીશ અગિયાર રહી શનિવાર રહી હોમવાર રહી એવા બધા વાર રહી એક કાદ એવો વાર રહેતા રહી આપણે કે આપણે આપણી પાસે બેહી અડધી કલાક આપણે બધે ભટકવા મીડ્યા પણ આપણી પાસે નથી બેહી આપતા આપણી પાસે બીક લાગે હું કાયમ ખબર હોય મેં શું કર્યું છે આપણી પાસે બેહવું એટલે ખાલી નહીં મોબાઈલ મૂકી દેવો એટલું એ નહીં વિચારે બીજે ક્યાંય નો જા હોય ખાલી આપણી પાસે અડધી કલાક બેહી હગી અડધી કલાક આપણી પોતા જ પાસે ક્યાંય નો જાય અને આજે દ્વારકા વાળો મોરલી વાળો આવી નો ભોરીય તો એ દ્વારકા વાળો બોલ્યો ન બોલ્યો કહેવાય ભલા માણસ અર્જુન હે મેરો પ્રાણ મેહું अर्जुन કો પ્રાણ अर्जुन કી જીવની સો જીવની હમારી હૈ કહો ભગવાન આપણે આ ભગવાન કૃષ્ણ કનિયો આ ભગવાન રાગવેન્દ્ર સરકાર ભગવાન રામ એટલે આપણે હવે બે આડો રહ્યો છે અયોધ્યામાં બિરાજમાન ભગવાન નારાયણ ભગવાન રાઘવેન્દ્ર સરકાર નરેશ નો યુવરાજ ભારત નો આર્યપુત પરા પર બ્રહ્મ જયારે બિરાજમાન થવાના છે ત્યારે મારે પણ એકાદ કડીમાં હિન્દીમાં ગાવાનું મન થાય મને મેરે ભારત કા બનવચા બનવચામાં મેરે ભારત મેરે ભારત કા બચા બનચા જા મે ભારત કા બદમચા બદમચા મેરે ભારત કામા